ભરૂચ બસ્તર જિલ્લાના એક નાના ગામ દેડિયાપાડા ચૈતર વસાવા નામનો આદિવાસી સમુદાયનો એક છોકરો રહેતો હતો. ચૈતર વસાવાને બાળપણથી જ જંગલ, વૃક્ષો, છોડ અને પ્રાણીઓ પ્રત્યે લગાવ હતો. તેના દાદા તેને દરરોજ રાત્રે જંગલની વાર્તાઓ કહેતા. તેના પૂર્વજોએ જંગલોનું રક્ષણ કેવી રીતે કર્યું, વૃક્ષોમાં આત્મા કેવી રીતે હોય છે અને દરેક પ્રાણી કેવી રીતે એક સગા હોય છે. ચૈતર વસાવાની દુનિયા શાંતિપૂર્ણ હતી, પણ એક દિવસ બધું બદલાઈ ગયું. એક મોટી કંપનીના લોકો ગામમાં આવ્યા. તેમણે કહ્યું કે જંગલમાં ખનીજ મળી આવ્યા છે અને સરકારે તેમને ત્યાં ખોદકામ કરવાની પરવાનગી આપી છે. ગામના કેટલાક લોકોને પૈસા અને નોકરીની ઓફર કરીને તેમની તરફ આકર્ષિત કરવામાં આવ્યા. પરંતુ ચૈતર વસાવા અને તેના જેવા ઘણા યુવાનો આનાથી નારાજ હતા. તેઓ જાણતા હતા કે ખાણકામ તેમના જંગલ, તેમની જમીન અને તેમની જીવનશૈલીનો નાશ કરશે. ચૈતર વસાવા અને તેના મિત્રો સાથે મળીને જંગલ બચાવવાનું નક્કી કર્યું. તેમણે ગામમાં એક જાહેર સભા યોજી, વડીલો પાસેથી આશીર્વાદ લીધા અને આસપાસના ગામડાઓનો ટેકો એકઠો કર્યો. સાથે મળીને તેમણે સરકાર અને કંપની વિરુદ્ધ આંદોલન શરૂ કર્યું. તેમણે હાથમાં પોસ્ટર પકડીને સૂત્રોચ્ચાર કર્યા, જંગલ આપણું છે, જીવન આપણું છે, ધરતી માતાનો આહ્વાન, અમને જંગલ પાછું આપો, જય જોહાર, જય આદિવાસી. ધીમે ધીમે આંદોલનનો અવાજ દૂર દૂર સુધી પહોંચવા લાગ્યો. મીડિયા પણ આવવા લાગ્યું અને સરકાર પર દબાણ વધવા લાગ્યું. પરંતુ કંપનીએ હાર ન માની. તેમણે પોલીસને બોલાવી અને એક દિવસ ગામમાં લાઠીચાર્જ થયો. ચૈતર વસાવાની પણ ધરપકડ કરવામાં આવી, પરંતુ ગામલોકો પાછળ હટ્યા નહીં. દાદીમા, વૃદ્ધો અને બાળકો બધા એક થયા અને શાંતિપૂર્ણ વિરોધ ચાલુ રાખ્યો. અંતે આદિવાસી સમુદાયની એકતા અને સંઘર્ષ ફળ્યો. કોર્ટે ખોદકામ પર પ્રતિબંધ મૂક્યો અને જંગલના રક્ષણ માટે એક ખાસ સમિતિની રચના કરી. જ્યારે ચૈતર વસાવા જેલમાંથી મુક્ત થયા, ત્યારે આખું ગામ તાળીઓના ગડગડાટ સાથે તેમનું સ્વાગત કરવા આવ્યું. દાદાની આંખોમાં ગર્વના આંસુ હતા. ચૈતર વસાવાએ કહ્યું, આ વિજય મારો નથી, આ આપણા પૂર્વજોના આત્માનો વિજય છે. તેમણે જે શીખવ્યું તેનું અમે પાલન કરી શક્યા. આજે પણ દેદિયાપાડાનું જંગલ લીલુંછમ છે. બાળકો ત્યાં રમે છે અને વડીલો વૃક્ષો સાથે વાતો કરે છે. ચૈતર વસાવા હવે શિક્ષક બની ગયા છે અને બાળકોને જંગલની વાર્તાઓ કહે છે, જેથી આવનારી પેઢી પણ જાણી શકે કે જંગલો ફક્ત વૃક્ષો નથી, તે જીવન છે. જય જોહર, જય આદિવાસી. આદિવાસી કહાની પસંદ આવી હોય તો લાઇક, કોમેન્ટ જરૂર કરજો.
એક ચાલે, એક ચાલે, એક ચાલે.